Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના આજવા રોડ ઉપર નિમેટા ગામ નજીક માતેલા સાંડની માફક પૂર ઝડપે દોડી રહેલ ડમ્પરે જન્મદિન નિમિત્તે ચાર મિત્રો સાથે મોટરસાયકલ પર સવાર થઈ મંદિરે દર્શન કરી મિત્રો સાથે પરત ફરી રહેલ બર્થડે બોયની મોટરસાયકલને અડફેટે લેતા બર્થડે બોયનું સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ મિત્રો ગંભીર ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી.
હિમાંશુ સુનિલ સોલંકી.
શું ઘટના ઘટી હતી ને કઈ જગ્યાએ?
એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા હતો. ડમ્ફરિયાવાળા અમારી પાછળ જે નિમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે, તે ડમ્ફરિયાવાળાએ ઠોકીને આવી ગયો છે.
કેટલા લોકો હતા?
ટોટલ ચાર જણ હતા બાઇક પર, પણ પાછળ નીચે નીચે ગામ જ હતું અમારું નજીક પાછળની છે, એટલે ચાર ભાઈબંધ.
બાઇક પર? બાઇક પર ચાર જણ હતા. આજે એક્સપાયર થયા એનું શું નામ છે?
હિમાંશુ સુનિલ સોલંકી.
આજે એમનું શું છે?
બર્થડે છે આજે.
કેટલા લોકોને, બીજાને કેટલા લોકોને વાગ્યું?
ત્રણ ત્રણ જણ.
શું નામ તારું?
જયમીન સોલંકી.